દેશભરમાં છેલ્લા ઘણા દિવસોથી એસઆઈઆરની કામગીરી પૂરજોશથી ચાલી રહી છે, તેવામાં આ તમામ કામગીરીનું ભારણ બીએલઓ પર આવ્યું છે. આવતા મહિને કામગીરી પૂર્ણ થશે તે પહેલા રાજ્યભરના બીએલઓ દયનીય પરિસ્થિતિઓમાં મુકાઈ ગયા છે. કોડીનારમાં એક શિક્ષકે આત્મહત્યા કરી અને વડોદરામાં વધુ એક શિક્ષકે જીવ ગુમાવ્યો, જેનું મુખ્ય કારણ વધારે પડતો કામનો બોજ અને બીજો એક બાજુ જે શિક્ષકોની ઉંમર વધારે છે તેઓ પણ સવારે છ થી રાતના બાર વાગ્યા સુધી સતત એસઆઈઆરની કામગીરી કરી રહ્યા છે. શિક્ષકો આ કામમાં વ્યસ્ત રહેતા બાળકોના શિક્ષણ પર પણ અસર પડી રહી છે. બીજી બાજુ શિક્ષકોને આ કામગીરીમાં લોકોનો યોગ્ય સહકાર નથી મળી રહ્યો તેવું પણ તેમનું કહેવું છે.
જે દિવસથી કામ સોંપ્યું એ દિવસથી સવારે સાડા છ એ સ્કૂલમાં આવીએ છીએ. સ્કૂલમાંથી છૂટછાટ આપી છે અમને, દસ વાગ્યા સુધી પિરિયડ ભરી અને પછી રાતના અગિયાર અગિયાર વાગ્યા સુધી પરિસ્થિત નગરમાં કામ કરીએ છીએ. અને લોકો દારૂ એ પીવે છે, ગમે તેમ બોલે છે, સરખો જવાબ નથી આપતા. એ એમ કે છે તમને મફતનું કામ કરવા અમને અમને ફોટા પડાવવાના પૈસા આપો, અને તમે પૈસા લઈને કામ કરો છો, અને તમે પૈસા આપે છે સરકાર, કંઈ નવાઈ કરો છો, કામ કરવા આવો છો તે જેમ થાય એમ ગાળો બોલે છે પબ્લિક.
લોકોનું વર્તન યોગ્ય નથી આમાં, તમને સહકાર નથી.
સહેજ પણ યોગ્ય નહીં, સહેજ પણ યોગ્ય નહીં.
લોકો ગાળો બોલે છે
ગાળો બોલે છે, દારૂ પી પીને જેમ ગેમ ફાઈમ બોલે છે.
અને પૈસાની પણ માંગણી કરે છે કે તમે અમને, હા,
પૈસા આપો તમે, હા તમે અમારું ઘર ચલાવી આલો છો કે, અને ભાજપનો કોંગ્રેસમાં તમે અંદર ભળેલા છો ને એટલે તમે સરકારે તમને અહીં મૂકેલા છે એવું કહે છે.
અચ્છા,
બીએલઓની કામગીરી એટલી સતત એનું દબાણ આવી રહ્યું છે કે અમારા ટીચર સાથે અમે લોકો અમારું ભણવાનું ચાલુ હોવા છતાં પણ તેમને સ્વેચ્છાએ, અમારી સ્વેચ્છાએ અમે એમને મદદ કરીએ છીએ. સ્કૂલે જઈએ, ટ્યુશને પણ જઈએ છે, તે તેમ છતાં પણ અમે ટીચરને આ કામગીરી કરાવીએ તો પણ ત્યાં ઉપરથી એટલું પ્રેશર આવે છે કે તમે અર્જન્ટમાં અર્જન્ટ જેટલા ફોર્મ છે એટલા ભરીને ભરીને જ આપો તમે.
તમે બેટા શિક્ષકને મદદ કરી રહ્યા છો, તમને પણ તમારા ગુરુ છે એટલે તમને એમ લાગે છે બહુ હેરાન થઈ રહ્યા છે, શું કહેવું?
હા, સવારથી એમને વહેલા આવી જાય, રાતે દસ અગિયાર વાગે જાય એમને. અમે એમના ઘરે જઈને આ ફોર્મ નહીં ભરતા હોઈએ.